તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરત સલાબતપુરા પોલીસ દ્વારા PCR વાન સાથે વિડીયો બનાવી પોલીસ હોવાનો રોબ જમાવી સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરનાર બે યુવકોને ઝડપી પાડવામાં આવે છે કે જ્યાં શહેરમાં યુવાનોમાં રીલ વિડીયો બનાવવાનો ક્રેઝ દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે PCR વાન સાથે પોલીસ હોવાનો રોબ જમાવતો વિડીયો બનાવી અને વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે આ અંગે સલાબતપુરા પોલીસે તપાસ હાથ ધરી હતી. જ્યાં સલાબતપુરા પોલીસમાં જે કહી શકાય સલાબતપુરા જે વિસ્તારમાં બે યુવકોને રીલ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવો ભારે પડ્યો છે. ત્યારે વ્યૂ મેળવવાના શોખીનો કે જ્યાં સાવચેત થઈ જજો, કારણ કે એક વ્યક્તિ જે છે, બે વ્યક્તિ જે છે આ અંગે કે જે પોલીસનો રોબ જમાવવા માટે રીલ્સ બનાવતા હતા, વિડીયો વાયરલ કર્યો અને આ અંગે પોલીસે આ બંને આરોપીની ધરપકડ કરી છે. ત્યારે પોલીસે બંને યુવકોની ધરપકડ કરી બંને યુવકો પાસેથી માફી મંગાવી છે. ત્યારે જે આજકાલ સોશિયલ મીડિયામાં જે યુવાનોમાં જે રીલ્સ અને કહી શકાય રાતોરાત ફેમસ બનવાની એક ગેલછા હોય છે અને એના માટે તે યુવાનો અવનવા પેતરા કરતા હોય છે, અવનવી જગ્યાએ જઈ અને વિડીયો બનાવતા હોય છે અને રાતોરાત સોશિયલ મીડિયામાં સેલિબ્રિટી બની જતું હોય છે. ત્યારે સુરત સલાબતપુરા પોલીસ દ્વારા જે PCR વાન સાથે વિડીયો બનાવી પોલીસ હોવાનો રોબ જમાવી અને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવનાર બંને આરોપીને ધરપકડ કરવામાં આવી છે અને આ અંગે માફી પણ મંગાવવામાં આવી.